મોહનથાળ બનાવવો છે. મહિનો દી કેમ નીકળી ગયો એ કંઈ ખબર પણ ના પડી. આમાં એ બધું છે ને અત્યારે મોહનથાળ કરી દઉં, કપડાં બપડા પેકિંગ કરી નાખી અને મોહનથાળની ફૂલ રેસીપી મૂકી આપણે. એટલે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ઋત્વિકભાઈ અમારે કાલ વયા જવાના. ઋત્વિકભાઈ, તમે કેટલા દી આમાં દેખાણા ખબર? હે, કેટલા દીએ દેખાણા? આમ ડોનની જેમ હું ઊભો આમ ખુરાટ થઈને? હે, તમે કાલ વયા જાહો? કઈ બાજુ જાહો? અહીંથી સીધા દિલ્હી?
હમ.
દિલ્હીથી?
દિલ્હીથી લે.
ચંદીગઢ. હે?
દિલ્હીથી લે.
લેથી ચંદીગઢ. એમ નહીં, તે જવાબ ન દીધું. દિલ્હીથી પછી ચંદીગઢ, ચંદીગઢથી?
દિલ્હી ચંદીગઢ નહીં, દિલ્હીથી લે.
સીધું લે. તો તું કહેતો તને ચંદીગઢ વાળી ખોટી.
ચંદીગઢ કા દિલ્હી બે માં એક જગ્યાએ.
હા, તો મારી મોઢે ફાંકા જ માર ને. હવે હું સાચું જ ના માનું, તું કે ને એ બધું. પછી હવે પાછા કેદી આવશે ભાઈ? 2 મહિના પછી?
બીજા મહિના.
બીજા મહિના. તો અત્યારે આવડા છે 9, ઓહો, 6 મહિના પછી આવીશ ને તો. ઓ my God, 6 મહિના કેમ જાય ઋતિકભાઈ? કઈ વાંધો નહીં, ફોન તો કરજો અમને, ગરીબ માણસને ફોન તો કરજો. અમે 2 કિલો લોટ લીધો ચણાનો, ધાબો દઈ દીધો સરસ અને ચારી નાખ્યો. ઘી ને દૂધથી ધાબો દીધો, જો મસ્ત કણીદાર થઈ ગયો છે એકદમ. અને અહીંયા જો ઘી મૂકી દીધું ગરમ કરવા, પછી ગરમ થઈ જાય એટલે લોટ નાખી દે અંદર. હવે આપણે આની અંદર લોટ નાખી દઈ, ધાબો દીધેલો થોડો થોડો કરીને નાખી, એટલે આમ મજા આવે જરીક આમ હલાવવામાં, છૂટું પડી જાય નકર લોંદો થઈ જાય. નાખી દીધો લોટ છે. હવે ધીમા તાપે આપણે આને શેકી લઈ સરસ મસ્તીનું. સરસ શેકાવા માંડું મસ્ત એમનું બ્રાઉન થવા માંડ્યું છે મસ્તીનું. ઘી ફૂટશે હજી તો.
હવે જો આપણે એકદમ સરસ શેકાઈ ગઈ છે લોટ. આની અંદર થોડોક અમથો 250 ગ્રામ જેટલો રવો નાખ્યો હતો. 2 કિલા છે ચણાનો લોટ, એમાં 250 જેટલો રવો નાખ્યો હતો. સુગંધ સરસ આવવા માંડી, બ્રાઉન બ્રાઉન થઈ ગયું છે, એકદમ પેંડા જેવું સરસ થઈ ગયું છે. થાબડી પેંડા આવે ને એવું સરસ. ઘી છૂટું પડવા માંડ્યું છે, મસ્તીનું સરસ લાગે છે. હવે સરસ શેકાઈ ગયો છે ને ગેસને કરી દઈ બંધ. હવે પડ્યો પડ્યો અંદર બડબડિયા બોલ છે અને આપણે મૂકી દઈ ચાસણી. જો મસ્ત શેકાઈ ગઈ ને એકદમ બ્રાઉન બ્રાઉન. આપણે આ લઈ લીધું લોયો, એની અંદર નાખી ખાંડ કિલો એક નાખી, પાછી કિલો એક નાખી, 2 કિલા ખાંડ નાખી દઈ. નાખી એમાં આટલું પાણી, હજી એક નાખો એટલું, પાછું નાખી પાણી ને હવે મૂકી દઈ ચાસણી. મૂકી દીધું, સગડી આપણે ચાલુ કરી દીધી. હવે ઉકળવા દઈ, ખાંડ ઓગળી જાય, ચાસણી દોઢ તારની લઈ લઈ. થઈ ગયો મોહનથાળ આપણો રેડી. જો મકોડા ભાઈ અંદર પડ્યા છે. ખાંડ ઓગળવી જો થોડી થોડી ઓગળી હજી. ચાસણી ઉકળી ગઈ છે, કેસર કલર નાખી દઈએ અંદર. હવે આપણી ચાસણી આવું આમાં જો તૈયારીમાં છે. 2 કિલો ચાસણી, 2 કિલો આપણે આવડું બેટર, શું કહેવાય એને, આ બધું ચણા લોટ ને એ બધું. 2 કિલો આ છે, 2 કિલો ઘી, 6 કિલાનું કુલ થાય, 6.25 કિલા ઘી. હાચું આપણે 1.5 કિલો જ નાખ્યું, 2 કિલો નથી નાખ્યું. જો સરસ ના જોઈને તો પેંડાની યાદ આવે. તાર થવા માંડ્યો, જરીક તૂટે છે. જો ચાસણી આવી ગઈ તારની. ચાસણી આવી ગઈ. હવે આપણે નાખી દઈ, ચાસણી નાખી દઈ આમાં.
ચાસણી નાખી દીધી, મસ્ત મસ્ત કલર આવવા માંડ્યો. ચોપડીમાં આપણે ઘી ચોપડી દઈ, એમાં પાથરી લઈ. સરસ જો પથરાઈ ગયું, બીજું કંઈ નાખવું નથી કલર સિવાય. સરસ પથરાઈ ગયો અને આટલો રકાબીમાં કાઢી લીધો. ચાખી જોઈ કેવો થયો એ, થોડોક ભગવાનને ધરી દઈ. ત્યાં મોહનથાળ તૈયાર થઈ ગયો. અહીંયા મારે મોહનથાળ થઈ ગયો ને જો ચોસલા પણ પાડી લીધા મસ્ત મસ્ત. અને જો મસ્તીનું બની ગયું ઢેપ. નીચે ઘી જો પોચો પોચો થયો છે. હા, જયરાજભાઈ, ઋતિકભાઈ ચડ્યા ધજા ચડાવવા શંકર દાદાને. વહુજી મારા જાય. હાઈવે રોડ હે હાટોડી. હરવે હરવે ચડાવો. મહાદેવ મહાદેવ. Bye bye. જય રામભાઈ જાય. બાજુ બેઠો બેઠો. હર હર મહાદેવ. બસ લે, સરસ. હા, સરસ. ઉગમણું આથમણું જોઈ. બસ બરાબર. ઉતરી જાઓ હવે પગે લાગી પાછા વેલા વેલા આવો રજા ઉપર, એવી મહાદેવ આગળ પ્રાર્થના. નહીં જયરાજભાઈ? હલો, હવે અહીંયા ઋતિકભાઈના ઠેલા તૈયાર છે. હલો હલ ભર્યા.